રામાયણનો આ શબ્દ બહુ સુંદર, સરસ. જીવન રસમય હોય, સરસ. આપણે ત્યાં સરસ અને સુંદરને સરસ કહેવામાં આવે. આપણે એમ કહીએ કે આ થાંભલો કેટલો સરસ છે. થાંભલો સરસ ન હોય, થાંભલો સુંદર હોઈ શકે, એની શોભા હોઈ શકે. સરસ તો એને કહેવાય જેમાં રસ હોય. સરસ. કોઈ એમ કહે કે ભાઈ આ કેરી કેટલી સરસ, તો બરાબર છે. હા, જેમાં રસ નથી એને સરસ તમે ન કહી શકો, સુંદર કહી શકો. આપણે ત્યાં સુંદર વસ્તુના લોકો સરસ કહે ના, એ સાહિત્યમાં ન ચાલે. અહીંયા જીવન સરસ બને એવું લખ્યું છે. સરસ, રસમય બને. આપણા જીવનને જીવવાની આપણને ઈચ્છા થાય, આ સરસ જીવન. સદગુરુની કૃપા માનવના જીવનને ઉત્સાહ પૂરો પાડે છે, જીવવાની પ્રેરણા. હા, એને વર્ષો ટૂંકા પડે જેના પર સદગુરુની કૃપા હોય. બાકી તો 70 વર્ષે માણસ કંટાળી જાય ને ભગવાનને પ્રાર્થના કરવા માંડે, હે હરી હવે દોરી ખેંચ, એમ કે લ્યો. એ કેટલો ત્રાસ થયો હશે જીવનનો એને કે એ માણસ જીવનથી કંટાળી ગયો છે. મૂડ વગરનો માણસ જીવે છે, આનંદ વગરનો જીવે છે, ઉત્સાહ વગરનો માણસ જીવે છે. એનું કારણ છે એના પર સદગુરુની કૃપા. કોઈ સદગુરુ જ્યારે માણસને મળી જાય, કોઈ સંત મળી જાય, ત્યારે એના જીવનમાં એક પ્રકારનો રસ જાગે છે. એક સામાન્ય નિયમ તમને બતાવું. જીવન જ્યારે બોજાવાળું લાગે, જીવન જ્યારે બોજમય લાગે ત્યારે સમજવાનું કે જીવનમાં હલકી વસ્તુ ભરાણી છે. વસ્તુ કિંમતી હોય એનો વજન નથી હોતો. આ નિયમ છે. તમારી બેગમાં ભલે વજન છે, પણ એમાં એકલા હીરા જ ભર્યા હોય તો 5 કિલો હીરા હોય, એ 5 કિલો હીરા લ્યો, હા, કેટલા કરોડના થાય. હા, પણ એ આટલો મોટો માણસ એ હીરાની બેગ એ કોઈને આપે નહીં ઉઠાવવા માટે, ભલે વજન લાગે, પણ આમાં વસ્તુ કિંમતી છે. હા, એટલે એ પોતે પોતે ઉચકે, કારણ કે કિંમતી વસ્તુનું વજન નથી હોતું, લાગતું નથી. અને બેગમાં હલકી વસ્તુ ભરી હોય તો બેગમાં એકલા મસોતા ભર્યા હોય તો મસોતામાં સમજાય કે? હે, આપણને તો સમજાય જ ને. હા, મહોતા મહોતા, આપણે સાવ સાદી ભાષા. હવે એની મારે શું વ્યાખ્યા કરવી મસોતાની? હા, પછી ક્યાંક ક્યાંક સમજાવવું પડે કે મસોતા એટલે શું. હા, આપણે રોટલી કે રોટલા કરીએ, પછી તાવડી કે પેલી લોઢી હોય. હા, પછી મસોતા છે ને, મસોતા શબ્દમાં તાવડી વધારે ફીટ બેસે, લોઢી ફીટ ન બેસે. હા, કારણ કે એમાં રોટલા, બાજરાના જ્યારે રોટલા કરવાના હોય ત્યારે આમ નાખે બેનો ઘડીને, પછી એની થોડીક પોપડી તાવડીને ચોંટી જાય, વળી પાછો તાવેથાથી ઉચકાવીને પાછો બીજી વળ નાખે, વળી થોડી પોપડી ચોંટી જાય બળેલી. હા, અને રોટલામાં બળેલી પોપડી ચોંટેલી હોય તો જ રોટલો. હા, એમાં કાળી ડિઝાઇન હોય. હા, બાકી સીધે સીધો પ્લેન હોય તો એ ખવાય નહીં, પેટમાં દુખે. હા, એને ચડ્યો ન કહેવાય. હા, મારા રોટલામાં ડાઘ ન પડે, પણ ચડે તો ડાઘ પડે ને. હા, એકલો સાહબ એમના રોટલો ઘડવો એ બહેનોની બહુ મોટી ક્રિયા છે, બહુ કળા છે મોટી. હા હા, અત્યારની જે બહેનો છે ને એને એ રોટલો આમ થાબડીને કરે. હા, આમ આમ થાબડે. હા, બરાબર ને? હા, આપણી જે વડીલ માતાઓ છે એને પૂછો તો આમ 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 આમ, અને આખો અહીંયા અડધો લટકતો હોય તો પણ તૂટે નહીં. આ વિશેષતા છે. હવે એ વળી પાછો નાખે, વળી પાછી થોડીક પોપડી ચોંટે કાળી, વળી પાછો નાખે એ, અને પછી ફૂલે. હા, પછી રોટલો ઉતારી લે. પણ પછી પ્રત્યેક રોટલા એ તાવેથાથી તાવડીને સાફ કરવી પડે, પ્રત્યેક રોટલા. અને સાફ કર્યા પછી એને કપડાથી લૂછવી પડે, અને એ તાવડીને લૂછવામાં જે કપડું કામ લાગે એને મસોતો કહેવાય. હા, મસોતા એ તો હદ કરી નાખે.
હા. હવે એકલા મસોદા ભર્યા હોય આપણી બેગમાં તો એને આપણે સાચવીએ, એ બેગને ઉઠાવતા કેટલો કંટાળો આવે. ના, એમ જીવનમાં જ્યારે કંટાળો આવે ત્યારે સમજવાનું કે વસ્તુ હલકી ભરાણી છે.